નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ શેઠની ઊંઘ બનેલી એક સત્ય ઘટના વિશે. મોટા મોટા બંગલાવાળા ધનાઢ્યોના એરિયામાં એક માણસ નીકળ્યો અને કોઈ વસ્તુ વેચવા નીકળ્યો હોય એ અદાથી બોલવા લાગ્યો, ઊંઘ લેવી, ઊંઘ લેવી, ઊંઘ. બધાને ભારે આશ્ચર્ય થયું કે આ માણસ પાગલ તો નથી ને? તેવામાં અનિદ્રાથી પીડિત એક શેઠ તેની પાસે ગયા અને બોલ્યા, ભાઈ, મને ઊંઘ નથી આવતી. તે માણસ બોલ્યો, શેઠ, એક કલાક માટે તમે બધા ઘરની બહાર નીકળો. હું એક કલાકમાં તમને એવું ઓશીકું બનાવી આપું કે ત્યાં માથું ટેકવ્યા બાદ તરત જ ઊંઘ આવી જશે. શેઠને મનમાં શંકા ઉપજી કે આ ચોરીના ઈરાદે તો નહીં આવ્યો હોય ને? ચોરી કરવા તો નહીં આવ્યો હોય ને? શેઠને વિચાર મગ્ન જોઈને તેના મોં પરના ભાવો કળીને કુશળ માણસ બોલી ઉઠ્યો, શેઠ, તમે ચિંતા ન કરો, મારો ઈરાદો ચોરી કરવાનો નથી. શેઠે તે માણસ પર વિશ્વાસ મૂકીને એ પોતાનું ઘર એક કલાક સોંપી દીધું. તે માણસે એક કલાકમાં ઓશીકું તૈયાર કરી આપ્યું, શેઠને આપ્યું. શેઠે કહ્યું કે આજે આજ રાત્રે જોઈ જોવું કે કેવીક ઊંઘ આવે છે, પછી તમને પૈસા આપીશ. આખરે તો શેઠ ખરા ને, ખાતરી કર્યા વિના પૈસા થોડા આપે. તે માણસ હસતા હસતા બોલ્યો, શેઠ, મારે કંઈ પૈસાની ઉતાવળ નથી. હું જ્યારે ફરતો ફરતો તમારા ઘેરે આવીશ ત્યારે હું જે માગું તે તમારે મને આપવું પડશે. બોલો, છે મંજૂર? શેઠ બોલ્યા, ભાઈ, મારી ઊંઘ મારા આરામના બદલામાં જે જોઈતું હોય તે તું લઈ શકે છે. શેઠની વાત સાંભળીને પ્રસન્ન થઈને તે માણસ ચાલી નીકળ્યો. તે રાત્રિએ શેઠને ઘસઘસાટ ઊંઘ આવી. શેઠે પોતાના આડોશી પાડોશીને આ વાત કરી. બધાને તે માણસને મળવાની ઉત્સુકતા થઈ. બધાને એમ થયું કે આ માણસને આપણે મળવું છે. કેટલાકને થયું કે તે માણસ તંત્ર મંત્રનો જાણકાર હશે, જેથી આવું જાદુઈ ઓશીકું બનાવી શક્યો. થોડા દિવસો બાદ ફરી એ માણસ આવ્યો. બધા શેઠના પાડોશીઓ અને સગાવાલા એ જાદુઈ ઓશિકા માટે પડાપડી કરવા લાગ્યા. ધીરે ધીરે આખી શેરીના લોકોને તે માણસે આ જાદુઈ ઓશીકું બનાવી આપ્યું. બધાને ઘસઘસાટ ઊંઘ આવવા લાગી.
જ્યારે પૈસાનું પૂછ્યું ત્યારે કહ્યું કે શેઠ લોકો, હું એક મહિના પછી તમારી બધાની પાસે આવીશ, તમે બધા ભેગા થજો, હું આપની પાસે મારા મહેનતાણાની માંગણી કરીશ. અને તે માણસ ચાલી નીકળ્યો. મહિના બાદ તે આવ્યો. બધા શેઠ લોકોએ તે માણસનું ફૂલહારથી સ્વાગત કર્યું, આગતા સ્વાગતા કરી. કોઈએ પાણી પાયું, કોઈએ ચા અને શરબત લઈ આવ્યા. બધાએ તેની આગતા સ્વાગતા કરી. તે માણસે બધા શેઠને બોલાવીને મીટિંગ કરી. બધાએ પૂછ્યું, બોલો ભાઈ, તમારે શું અપેક્ષા છે? તમે કહો તે પૈસા આપીએ. રહેવાનું ઠેકાણું ન હોય તો ઘર બનાવી આપીએ. આપ જે બોલો તે અમો કરી આપવા માટે તૈયાર છીએ અમે બધા. તે માણસે કહ્યું, ગમે તે એક ઘરમાંથી મેં બનાવેલું જાદુઈ ઓશીકું મંગાવી આપો. એક શેઠ ઓશીકું લઈ આવ્યા અને તે માણસ બોલ્યો, હું તમને મારી કહાની કહેવા માંગીશ. હું પણ તમારી જેમ સંપત્તિવાન શેઠ જ છું. મારી પત્નીના કહેવા પ્રમાણે હું મારી માતાને વૃદ્ધાશ્રમ મૂકી આવ્યો હતો. તે દિવસથી મારી ઊંઘ હરામ થઈ ગઈ હતી. મારી માતાએ વૃદ્ધાશ્રમમાં અંતિમ શ્વાસ લીધો. ત્યાંના વ્યવસ્થાપકોએ એ મને ફોન કરીને બોલાવ્યો. મેં મારી માતાની અંતિમ વિધિ સંપન્ન કરી. માતાની યાદગીરી રૂપે તેમનો સાડલો મારા ઘરે લઈ આવ્યો ને તે રાત્રે મારા મોં પર સાડલો વીંટાળીને માને યાદ કરીને ખૂબ જ રડ્યો. તે રાત્રે શું જાદુ થયો કે મને ઘસઘસાટ નીંદર આવી ગઈ. તે રાતથી રોજ હું મારી માતાના સાડલાને પાસે રાખીને સૂઉં છું. મને સારી નીંદર આવે છે. એકવાર અચાનક રાત્રે મને મારી મા સપનામાં આવી અને બોલી, બેટા, તે ભલે મને વૃદ્ધાશ્રમમાં મોકલી, મને કોઈ વાંધો ન હતો. તું તો મારો પેટ ઝીણ્યો છું. હું કાયમ તારું ભલું ઈચ્છું છું. પણ બેટા, દુનિયામાં બીજી માં કોઈને કોઈ વૃદ્ધાશ્રમમાં જીવન ગુજારી રહી છે, તેમને ઘરે પાછી લાવ તો મને મોક્ષ થશે બેટા. બેટા, હું ઊંઘમાંથી સફાળો થઈ જાગી ગયો અને મને પ્રેરણા થઈ. હું આસપાસના વિસ્તારમાં ફર્યો અને માહિતી મેળવી કે કોના ઘરની માં વૃદ્ધાશ્રમમાં છે.
મેં સર્વે કર્યો. હું તમારા બધાની માતાને મળવા એ વૃદ્ધાશ્રમમાં ગયો હતો અને વચન આપ્યું હતું કે થોડાક મહિનામાં જ હું તમને એ તમારા ઘરે આદર સાથે લાવીશ. તે માણસે શેઠના ઓશિકાનું કવર કાઢ્યું તો ગાદી અને કવરની વચ્ચે કેટલાક એ સાડલાના લીરા અને કટકા ગોઠવેલા હતા. તે માણસ બોલ્યો કે જે ઘરમાં હું ઓશિકું બનાવવા ગયો ત્યાં ત્યાં તેમની માતાના એ સાડલાના લીરા લેતો આવ્યો હતો અને એ ઓશિકા વચ્ચે ગોઠવી દીધા. તમારી ઊંઘનું રહસ્ય એ કોઈ જાદુ નથી, પણ તમારી માતાનો પ્રેમ છે. મારે કોઈ પૈસા નથી જોઈતા, પણ હું જે તમારી માતાને વચન આપીને એ આવ્યો છું તે તમે પૂરું કરજો. આટલું બોલીને માણસ અટકી ગયો. બધે નીરવ શાંતિ હતી અને તમામ શેઠજનોની આંખોમાં એ પસ્તાવાના આંસુ હતા. બધા જ લોકોએ વચન નિભાવ્યું. આજે ઘરે ઘરે એમના માતાની સન્માનભેર પધરામણી થઈ છે અને દરેક શેઠજન પોતાની માતાને પોતાના ઘરે લઈ આવ્યા અને પધરામણી કરી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો મારી channel D R Gujarati story zero સેવનને subscribe કરો અને ફોલો કરો. મળીએ આવા જ નવા નવા વિડીયો અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આપણે આગળના વિડીયોમાં. તો બન્યા રહો મારી ચેનલ સાથે. મળીશું આવા જ નવા નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.